નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ ચાર વિષય ગણિતની સ્વાધ્યાય પોથીનું બીજું ચેપ્ટર છે લાંબુ અને ટૂંકુની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા તમારી સામે ગણિતનું ચેપ્ટર નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ ચારના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ ચાર વિષય ગણિતની સ્વાધ્યાય પોથીનો ચેપ્ટર નંબર બે, લાંબુ અને ટૂંકું. તો નીચેનામાંથી કયા ચિત્રની લંબાઈ સૌથી વધુ છે? આ ચાર ચિત્રમાંથી કયા ચિત્રની લંબાઈ સૌથી વધુ છે? તો ડ. ત્યાર પછી નીચેના ચિત્રમાં આકાશમાં ઉડતા કેટલાક પક્ષી છે. દરેકની માપપટ્ટી વડે લીટી કરીને જોડો અને તેનું માપ લખો અને નીચેના પ્રશ્નના જવાબ લખો. તો અહીંયા તમારે લીટી કરીને જોડવાનું છે, પછી પ્રશ્નના જવાબ લખવાના છે. તો પોપટ અને કબૂતર વચ્ચે કેટલા સેમીનું અંતર છે? ચકલી અને પોપટ વચ્ચેનું અંતર તો કે છ પોઈન્ટ પાંચ સેમી. કાગડા અને કબૂતર વચ્ચેનું અંતર સાત સેમી. મોર અને કબૂતર વચ્ચેનું અંતર અગિયાર સેમી. કયા બે પક્ષીઓ વચ્ચે અંતર સૌથી ઓછું છે? પોપટ અને કબૂતર. કયા બે પક્ષીઓ વચ્ચેનું અંતર સૌથી વધુ છે? ચકલી અને મોર. ત્યાર પછી ચકલી અને કબૂતર પાસે પહોંચવા કેટલું અંતર કાપવું પડે? પાંચ સેમી. મોર પાસે પહોંચવા ચકલીને કેટલું અંતર કાપવું પડે? ચૌદ સેમી. માપન માટે કયો એકમ યોગ્ય રહેશે? સેમી, મીટર કે કિમી? તો બસની લંબાઈ મીટરમાં, ગરોળીની લંબાઈ સેમીમાં, બે ગામ વચ્ચેનું અંતર કિમીમાં, ઝાડની ઊંચાઈ મીટરમાં, દિવાલની ઊંચાઈ મીટરમાં, સંચાની લંબાઈ સેમીમાં, પેન્સિલની લંબાઈ સેમીમાં, દરવાજાની લંબાઈ મીટરમાં, ટેબલની લંબાઈ મીટરમાં અને બે શહેર વચ્ચેનું અંતર કિમીમાં. ત્યાર પછી ચોથું આવે છે, નીચે આપેલા ચિત્રની લંબાઈ માપીને લખો અને તેનાથી નાની લંબાઈનું ચિત્ર દોરીને તેની લંબાઈ માપીને લખો. તો પહેલામાં છે લંબાઈ છ સેમી, પછી લંબાઈ પાંચ સેમી, બરાબર છે. ત્યાર પછી નીચે આપેલા ચિત્રની લંબાઈ માપો, લખો અને તેનાથી બે સેમી વધારે લંબાઈની દિવાસળી દોરો, માપો અને તેનું માપ લખો. તો લંબાઈ ચાર પોઈન્ટ પાંચ સેમી, લંબાઈ છ પોઈન્ટ પાંચ સેમી. ત્યાર પછી નીચેની ખાલી જગ્યા પૂરો. એક મીટર એટલે સો સેમી, બસો સેમી એટલે બે મીટર, હજાર સેમી એટલે દસ મીટર, પાંચ મીટર એટલે પાંચસો સેમી, સોળ મીટર સોળસો સેમી, એક કિમી એટલે હજાર મીટર, બે હજાર મીટર એટલે બે કિમી, ત્રણ હજાર મીટર ત્રણ કિમી.
ત્યાર પછી નીચે આપ્યું છે ત્રણ કિમી એટલે ત્રણ હજાર મીટર, પાંચ કિમી બે મીટર એટલે પાંચ હજાર બે મીટર, ચાર હજાર સાતસો મીટર એટલે ચાર કિમી અને સાતસો મીટર. ત્યાર પછી નીચેની માપપટ્ટીની લંબાઈ આશરે કેટલી છે? બરાબર, તો અહીંયા ક પાંચ સેમી. ત્યાર પછી આઠમું, એક શાળામાં ચારસો મીટર દોડતી દોડની સ્પર્ધા યોજવામાં આવી છે. તેમાંથી પાંચ બાળકોએ ભાગ લીધો. થોડા સમય બાદ તેનું તેમના સ્થાન આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે છે. તે પરથી નીચેના પ્રશ્નનો જવાબ લખો. તો અહીંયા સ્થાન આપ્યા છે ઉષા, રાકેશ, મીના, હુસેન અને ક્રિશ. તો આ રીતના પ્રશ્ન જવાબ, કયા બાળકે કયો બાળક સ્પર્ધામાં સૌથી આગળ છે? હુસેન. કયા બાળકે સૌથી ઓછું અંતર કાપ્યું? રાકેશ. રાકેશ કરતાં ક્રિશ કેટલા મીટર આગળ છે? સો મીટર. ઉષા કરતાં રાકેશ કેટલા મીટર પાછળ છે? એકસો પચાસ મીટર. કયા બાળકે સ્પર્ધાનું અડધું અંતર કાપ્યું છે? ક્રિશ. કયો બાળક સૌથી પહેલા સ્પર્ધા પૂર્ણ કરે? હુસેન. કયા બે બાળકો વચ્ચે બસો મીટરનું અંતર છે? મોના અને હુસેન. પહેલા અને છેલ્લા બાળક વચ્ચે કેટલું અંતર છે? બસો પચાસ મીટર. ને કોણ દોઢસો મીટર સુધી પહોંચ્યું છે? તો મોના. ત્યાર પછી આ નવમું છે, આપેલી લાકડીની લંબાઈ કરતાં અડધી લાકડીની લંબાઈની લાકડી દોરો અને બંને ચિત્રની લંબાઈ લખો. તો છ સેમીને ત્રણ સેમી આ રીતનું દોરવાનું છે. પછી ત્યાર પછી દસમું છે, નીચેના પેનના ચિત્રની લંબાઈ બમણી કરવી હોય તો બાવીસ સેમીના માપની પેન દોરવી પડે. તો આ પેન અગિયાર સેમીની છે, આપણે એની લંબાઈ બમણી કરવી છે તો બાવીસ સેમીની પેન દોરવી પડે. ત્યાર પછી અગિયારમું છે, ત્રણ મિત્રો દરરોજ બગીચાની ફરતે દોડવા જાય છે. પ્રકાશ બે કિમી, હિતેશ ચાર કિમી, સમીર પાંચ કિમી દોડે છે. તેના પરથી પ્રશ્નના જવાબ લખો. તો અહીંયા તમારે પ્રશ્ન જવાબ લખવા છે લખવાના છે આ રીતના, બરાબર છે. બગીચા બગીચાના પ્રકાશ બગીચાના કેટલા ચક્કર પૂર્ણ કરતો હશે? તો બે ચક્કર. હિતેશ બગીચાના કેટલા ચક્કર પૂર્ણ કરતો હશે? ચાર, બરાબર. પછી પાંચ ચક્કર, એક ચક્કર પ્રકાશને, આ રીતનો જવાબ આવશે દરેક પ્રશ્નના. ત્યાર પછી બારમું છે, શાળાના દરવાજેથી પ્રિયાનું ઘર ઉત્તર દિશામાં પાંચસો મીટર અને અંતરે અને કેવિનનું ઘર દક્ષિણ દિશામાં છસો મીટર અંતરે આવેલું હોય તો પ્રિયા અને કેવિનના ઘર વચ્ચેનું અંતર એક કિમીને સો મીટર. ત્યાર પછી દસ પોઈન્ટ છ સેમીની લાકડી દોરો. તો આ રીતની લાકડી દોરવાની છે. ત્યાર પછી અહીંયા આપણે ચૌદમો પ્રશ્ન છે, એમાં પાંચ મીટરનો કાપડનો ટુકડો, એમાં બે ને પંચોતેર કાપડ કાપી લીધું તો કેટલું વધે? તો આ રીતની તમારે બાદબાકી કરવાની થશે. ત્યાર પછી પંદરમું છે, ધોરણ ચારના વિદ્યાર્થીઓ છે એની પચાસ મીટર દોડનો ભાગ લઈને ચિત્ર આપ્યા છે, એના આધારે પ્રશ્ન જવાબ લખવાના છે. તો ચિત્ર પરથી પ્રશ્ન જવાબ, ધર્મેશ અને જયપાલ વચ્ચે કેટલું અંતર છે? તો પંદર મીટર.
પછી વિજય રેખાની સૌથી નજીક કોણ છે? તો કિશન પાંચ મીટર. ધર્મેશને કિશન સુધી પહોંચવા કેટલું અંતર કાપવું પડે? તો કે દસ મીટર. કૃપાલી અને ધર્મેશ વચ્ચે કેટલું અંતર છે? પાંચ મીટર. જયપાલ અને ધર્મેશ વચ્ચે કેટલું અંતર છે? પંદર મીટર. ત્યાર પછી સોળમું, પ્રિયંકા એક મીટર પંચોતેર સેમી લાંબો કૂદકો માર્યો, આદિત્ય બે મીટર દસ સેમી લાંબો કૂદકો માર્યો, તો બંને કૂદકાની લંબાઈનો તફાવત, તો એમાંથી આપણે બાદબાકી કરવાની છે. ત્યાર પછીનો સત્તરમો જવાબમાં પણ એવી જ રીતના સોમાંથી પંચ્યાસી છે મીટર બાદ કરવાના છે. આ રીતનો આપણે એક મીટર એટલે સો સેમી તેમ ફેરવીને પછી બાદ કરશું. ત્યાર પછી અઢારમું છે, એમાં ચંપાનગર અને ગુલાબનગર અને કમળાપુરીની વચ્ચેનું અંતર આપ્યું છે. પછી આ રીતના પ્રશ્નના જવાબ લખવાના છે. ત્યાર પછી ઓગણીસમું, તો બરાબર આ રીતના આપણે કેટલું છે એ ચાલ્યા છે આપણે લખવાનું છે, તો એનો સરવાળો કરશો આ બાજુનો એટલે થઈ જશે. ત્યાર પછી તમારી શાળામાં અભ્યાસ કરતા કોઈ પણ છ વિદ્યાર્થીઓની માહિતી લખો, તે પરથી ઊંચાઈનો તફાવત. તો અહીંયા દિવ્યા અને ક્રિયા છે એનું ઉદાહરણ આપ્યું છે. અહીંયા તમારે આ રીતના તમારા ક્લાસના કોઈ પણ બે વિદ્યાર્થી છે એની ઊંચાઈ લખીને બાદબાકી ધર્મ અને ધ્યેય, તો એક મીટર ને પચાસ સેમી ધ્યેય છે, એક મીટર સિત્તેર સેમી, તો આ રીતની એની બાદબાકી કરવાની. ખુશી અને મિશ્રા એક મીટર સાઠ સેમી ને એક મીટર ચાલીસ સેમી. ત્યાર પછી આર્યન ને હિતરાજ, તો બરાબર આ રીતની તમારે એની ઊંચાઈની બાદબાકી કરવાની. ત્યાર પછી એક બ્લેકબોર્ડની લંબાઈ બે મીટર ને પંદર સેમી છે, તો પહોળાઈ એક મીટર ને પંચોતેર સેમી છે, તો લંબાઈ પહોળાઈની તફાવત એટલે લંબાઈમાંથી પહોળાઈ બાદ કરી નાખવાની. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તો પહેલામાં ત્રણ, બીજામાં ક છ કિમી, ત્રીજામાં આઠસો સેમી એટલે આઠ મીટર, બ આઠ મીટર, ચોથામાં પાંચ કિમી એટલે પાંચ હજાર મીટર ક, પછી વૃંદાની લંબાઈ કે બ સેમી, બરાબર. પછી પ્રવૃત્તિ છે, તમારી વર્ગના વિદ્યાર્થીની ઊંચાઈ સેમીમાં માપો અને નોટબુકમાં લખો. તો તમારે ઊંચાઈ છે તમારી સ્કૂલમાં જે આપણે ઊંચાઈ કરવાનું હોય છે એની અંદર જઈને ઊંચાઈ કરીને તમારે લખવાની છે. પછી શાળાના વિવિધ જગ્યા વચ્ચેનું અંતર માપો. શાળાના દરવાજાથી ઓફિસનું અંતર, ઓફિસથી પાણીનું પરબ છે એનું અંતર, ઓફિસથી રમતના મેદાનનું અંતર. આ મિત્રો તમારી શાળામાં જે અંતર હોય એ લખવાનું છે. તો મિત્રો આ હતું આપણું ધોરણ ચાર વિષય ગણિતની સ્વાધ્યાય પોથીના પ્રકરણ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.